ગોપાલ ઇટાલિયાની visavadar પેટા ચૂંટણીમાં જીત થતા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના છે તેમાં ભારે ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. ઢોલ નગારા સાથે આ ઉત્સવની ઉજવણી થતી હોય તેવી રીતે અત્યારે અહીંયા જે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ જે છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ જીતને?
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનુમાં ને સખી અમારા visavadar માં કંચન વર્ષા મેં ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલ છે. આ જીત જનતાની જીત છે, ખેડૂતોની જીત છે. લાખો લોકો ગોપાલભાઈ ઇટાલિયામાંથી આશા કરીને બેઠા હતા કે અમારો ગોપાલ જીતો છે, ગોપાલ જીતો છે. લાખો માણસની એની સાથે દુઆ છે અને બધાને આશા એક જ છે કે ગોપાલ અમારો અવાજ બનશે, એ અવાજ આ શોખ જ બનશે.
ઢોલ નગારા સાથે આ જીતની ઉજવણી કરવામાં આવી રહી છે.
આજ એ ઢોલ નગારા નહીં, ગામો ગામ ફટાક્યા ફૂટશે અને મીઠાઈ વહેશે. આખા Gujaratની અંદર ચૂંટણી Visavadar માં છે અને આખા Gujaratમાં ભાજપ વાળા ફટાક્યા ફોડશે, મીઠાઈ વહેશે.
ભાજપે કહ્યું હતું કે આપની દુકાન બંધ થઈ જશે.
દુકાન એમની બંધ થઈ જવાની છે 100 વાગ્યા પછી, એ ક્યાં જડવાના નહીં. ગોપાલી ગોપાલ.
15 થી 17 હજારની લીડથી ગોપાલ ઇટાલિયા જીતે છે તે નિશ્ચિત છે.
કોઈએ કલ્પના નહીં કરી હોય એવી લીડથી ગોપાલ ઇટાલિયા જીતે છે. કલ્પના નહીં કરી હોય, લાખો લોકોના એના આશીર્વાદ ભેગા છે અને બહુ મોટી લીડથી જીતશે.
બિલકુલ, તો અહીંયા જોઈ રહ્યા છો કે બહુ જ મોટી લીડથી ગોપાલ ઇટાલિયા જે છે તેઓ જીતશે તેવી આશા વ્યક્ત કરીને હવે આ જીતને નિશ્ચિત જે છે તે માનવામાં આવી રહી છે. કાકા, તમે ખૂબ જ વાયરલ થયા હતા અમારે ત્યાં, તમે કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા જીતે છે અને આખરે તમારા શબ્દ સાચા પડ્યા.
હા, થોડું માર્જિન થોડું માર્જિન ઘટ્યું, પણ એકંદરે લોકજુવાળ એ લોકજુવાળ જ છે અને એમાં લોકજુવાળ સામે કોઈનું ન હાલે, ન પૈસા હાલે.
આવતર્યો સાહેબ અહીંયા. તમે કહ્યું હતું કે 55,000ની લીડ, પરંતુ લીડ નથી આવી, 15 થી 17 હજારની લીડ જોવાઈ રહી છે, પરંતુ જીત નિશ્ચિત થઈ છે. કેવો ઉત્સાહ?
ઉત્સાહ એટલે અનેરો ઉત્સાહ. આ ઉત્સાહ શબ્દોમાં વર્ણવી ન શકાય.
વડાલ ભાજપનો ગઢ માનવામાં આવતો હતો અને તે ગઢમાં ગાબડું ગોપાલે પાડ્યું છે.
ચોક્કસ ચોક્કસ લોક સ્વયંભૂ 945 મતની લીડ મળી ગોપાલભાઈ ઇટાલિયાને, એ ખેડૂતોની જીત છે.
કેવી લાગણી તમને? કારણ કે આપણે તમારી સાથે મતદાનના દિવસે વાત કરી હતી, તમે કહ્યું હતું કે આ સાવરણાથી બધું વડાઈ ગયું છે.
હા, એ તો સ્પષ્ટ જ હતું, લોકોનો આ જનાદેશ તો અગાઉ જ સ્પષ્ટ થઈ ગયો હતો અને ખાલી આ તો ઔપચારિકતા બાકી હતી.
તમે કઈ રીતે જોઈ રહ્યા છો ગોપાલની જીતને?
ગોપાલભાઈની જીત છે ને બહુ સારી એવી જીત થઈ છે. જે વડાલ ભાજપનો ગઢ ગણાતો હતો એની અંદર 945ની જે લીડ પકડી છે એ ખૂબ ખૂબ આભાર છે વડાલ ગામનો હતો.
આપ શું કહેશો, કેવો ઉત્સાહ છે?
એક નવી ક્રાંતિ આવા તમે જોવો છો, આમાં યુવાનો કેટલા છે. એટલે યુવાનોમાં જ્યારે નવી ક્રાંતિ ચાલુ થાય ને ત્યારે ખોટી વસ્તુ, ખોટું રાજકારણ, દબાવવાનું રાજકારણ, આ બધું કોઈની પાસે હાલતું નથી. એટલે આપણે ભાજપના જે ખોટું રાજકારણ કરી રહ્યા હતા એનો અંત આવી ગયો. અને જેમ આઝાદીની શરૂઆત થઈ હતી ને એવી તમને શરૂઆત અહીં લાગે કે સ્વયંભૂ માણસ આવી અને ક્રાંતિ કરી, નવી ક્રાંતિની શરૂઆત થઈ છે. અને એ ક્રાંતિની શરૂઆત હવે આગળ વધતી રહે.
ભાજપે કહ્યું કે ગોપાલ ઇટાલિયાની દુકાન બંધ થઈ જશે, પરંતુ અહીંયા પરિણામો જે કહી રહ્યા છે કેવી રીતે જોઈ રહ્યા છે?
દુકાન એની બંધ થઈ ગઈ છે, કેમ કે એને બીક હતી કે જો ગોપાલ આવશે ને તો ઉઘાડા થશે, અને હવે ઉઘાડા થવાનું ચાલુ થઈ ગયું છે.
આ વિરોધની આગ હવે ગુજરાતમાં ફેલાતા વાર નહીં લાગે. 2027માં તમે જુઓ, લોકજુવાળ અને લોક રોષ અંદર છે જ, એ હવે બહાર નીકળશે 2027માં.
શું કહેશો કાકા?
આ સત્યનો વિજય થયો છે, વિધર્મીઓનો નાશ થયો છે. આ ગોપાલભાઈ અત્યાર સુધી કોઈની ઉપર ખોટી ટીપા ટિપ્પણી કર્યા વગર જે મુદ્દાઓની વાત કરી છે, જે મુદ્દાઓ કીધા છે, એ મુદ્દા ઉપર જ ગોપાલભાઈનો વિજય થયો છે. બાકી વિધર્મીઓનો નાશ થયો છે.
આવનાર દિવસોમાં ગોપાલભાઈ વિસાવદરના કામો કરશે લાગે છે?
આવનાર 100% કામ કરશે. કામ કરવા માટે જ ગોપાલભાઈ આવ્યા છે. લોકોએ ગોપાલભાઈને કામ કરવા માટે જ મત આપ્યા છે. ગોપાલભાઈ માટે મોટી ખેડૂતોની આસ્થા છે કે ગોપાલભાઈ આવશે તો અમારા પૂરેપૂરા કામ કરશે.
બિલકુલ. કાકા, તમે
વિસાવદરથી ક્રાંતિનો ઉદય થયો છે, એ જે છે એ ગોપાલભાઈ ઇટાલિયા છે. અને હવે લોકોના 100% કામ થશે, ખેડૂતોના, બેરોજગારોના અને વિદ્યાર્થીઓના પણ કામ થશે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગોપાલભાઈ ઇટાલિયા લોકોના કામ કરશે.
જે એના સસરાના ગામ કહેવાય, એના સસરાના ગામમાં પણ ગોપાલભાઈની લીડ નીકળી છે, તો પછી બીજા ગામડાની આપણે શું વાત કરવી? જ્યાં એમનું સસરું છે ત્યાં પણ ગોપાલભાઈ ગોપાલભાઈ થઈ ગયું છે. હા, બે.
આપ શું કહેશો?
ભેસાણ, visavadar અને જુનાગઢ ગ્રામીણની પ્રજાએ સમગ્ર માલધારી સમાજ, રબારી, ભરવાડને ચારણ ખોબે ને ધોબે ગોપાલભાઈ ઇટાલિયાને મત આપેલા છે, એવી મારી શુભકામના.
બિલકુલ. શું કહેશો તમે, શું કહેવા માંગો છો?
હું બસ એટલું જ કહું છું કે હવે ક્રાંતિની શરૂઆત થઈ ગઈ છે અને આ જીત એટલે ક્રાંતિનો પાયો નખાઈ ગયો છે અને સ્પષ્ટ જનાદેશ છે. એમાં તો બીજો કોઈ.
આ જુવાળ જે છે તે વિધાનસભાની અંદર હવે કઈ રીતનો ગોપાલભાઈનો જે વિધાનસભામાં ન આવવા દેવા માટે ભાજપે પ્રયાસ કર્યા હતા, પરંતુ ગોપાલ ઇટાલિયા આખરે હવે વિધાનસભામાં પહોંચ્યા.
ગોપાલભાઈ વિધાનસભામાં પહોંચ્યા, બસ એ જ લોકોને જોવું હતું અને વિરોધ પક્ષ મજબૂત કર્યો. અને વિરોધ પક્ષ, આ લોકો તો એવું ઈચ્છતા હતા કે વિરોધ પક્ષ હોવો જ ન જોઈએ, વિરોધ પક્ષનો નાશ કરવા માગતા હતા. પણ હવે વિરોધની શરૂઆત થઈ ગઈ છે. ગોપાલભાઈએ પગલું મૂકી દીધું છે. હવે કોઈ
કાકા, તમે તો આમ આદમી પાર્ટીને અહીંયા માથા પર ચડાવી દીધી છે.
અરે આમ આદમી તો હવે 2027માં ચડાવવાની છે મારા પ્રભુ. આ તો તમને સેમ્પલ બતાવ્યું છે. આ તો વગર ઉમેદવારે પણ કામ ચાલુ થઈ ગયા, તો હવે તો એ ધારાસભ્ય બનશે ને ભાઈ.
હજી
હવે તો સામાવાળાને શીખવાડશે, ગ્રાન્ટ પહેલાં લઈ આવશે એ, અને પેલું ભેસાણ visavadar નું કામ પહેલું કરશે. અમને તો વિશ્વાસ છે. હવે ત્યાંના ઉમેદવારો જાતા જે ભાજપના એને જોઈને જ મત કપાતા હતા, હવે એને પોતાને સંઘરી રાખવા પડ્યા હતા પોતાની અંદર. આ તો જયેશભાઈ રાદડિયા જેવા વ્યક્તિને શરમાવી અને અહીંયા visavadar માં મૂકેલો, ભેસાણમાં મૂકેલો તટસ્થ લેવા પટેલનો વ્યક્તિ છે. એ પણ એ ચક્કર ખાઈ ગયો કે પહેલો રેકોર્ડ એનો છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા અને જયેશભાઈ જ્યાં નીકળે ને ત્યાં બાકી ન હોય, પણ જયેશભાઈના વિચારો પાછા પીડ્યા. આવું પહેલી વાર ચૂંટણીની અંદર બનેલું છે કે આવો લેવા પટેલનો દીકરો હોય અને જો સહકાર ન આપતો હોય તો અહીંથી 20 કિલોમીટર જ થાય છે મારે જેતપુર ભેસાણ. આજે visavadar નું કામ જો એ ન કરી શકે તો યાર, તો એને જયેશભાઈ પણ શરમાના છે. એને રોડ રસ્તા જોયા છે, એને પણ પોતાને અફસોસ છે કે આ ન થવું જોઈએ એમ. અને આ ઇટાલિયા એવો વ્યક્તિ છે ગોપાલ, એની વાત જ જવા દો એમ. અને દિલથી કામ કર્યું, નથી ધન દોલત કાંઈ નથી. મેં તો એની કહાની પૂરી જોઈ લીધી છે. એ આયત ઉમેદવાર ન ગણાય, એ આઈનો ઉમેદવાર ગણાય છે. આજે સુરત લોકો પાણી પીધા વિનાના બબે મહિના ત્યાં મહેનત કરી રહ્યા છે. સુરત લોકોને શું ફાયદો છે ભાઈ? આ સુરતથી બધાથી બહારથી આવ્યા એને શું ફાયદો? ફાયદો તો અમારા visavadar ને થવાનો છે, પણ એની નીતિ સાચી છે, એ લોકો એને જાણે છે દિલથી, એટલે એ કામ કરશે, કરશે ને કરશે.
કિરીટ પટેલના હારના કારણો ક્યાં માની રહ્યા છે?
કિરીટ પટેલના હારના કારણો બીજા એકેય નથી. એને 2 વર્ષ પહેલા વિચારવાનું હતું, એને 2 વર્ષ પહેલા વિચારવાનું હતું આ વિસ્તાર, એને ખબર છે. અને ભૂપતભાઈ મારો મિત્ર છે, ભૂપતભાઈ મારો મિત્ર છે, અને ભૂપતભાઈને પણ ઈચ્છા નહોતી, પણ છતાં એ છૂટાઈ આવ્યો તો એની ક્રેડિટ સારી કહેવાય. આજે ઉમેદવારોને કહું છું, મોઢા હંગરવા પડે યાર. આ ચૂંટણીમાં ઊભો હોય એ ઉમેદવાર દૂર જતો હોય તો કાંઈક પ્રોબ્લેમ છે. કરો, સમાજના કામ કરો ભાઈ.
visavadar ની જનતાએ ગોપાલ ઇટાલિયાને ખંભે બેસાડ્યા છે, 2027માં પણ બેસાડશે.
અરે યાર, 100% વિશ્વાસ છે. જો એ વ્યક્તિ આજે તમે વિચાર તો કરી લ્યો કે આખી ગવર્મેન્ટ જોતી હોય, પાર્લામેન્ટ ડાયરેક્ટ જોતી હોય, અને આવું નીતિમત્તાનું કામ બિન સ્વાર્થે, કોઈ સ્વાર્થ નથી એની પાસે. હજી એને એક પૈસો પણ બાટ્યો નથી. જેને બાટ્યા છે એના વિડીયો અમે સામે બતાવી છે તમને. એને કોઈ લાલચ આપી નથી. એને આવો વ્યક્તિ તમને ક્યારેય નહીં મળે અને આને છોડવાનો નહીં થાય. અને તમારા કામ મહિનાદીમાં બતાવી દેશે. ઉમેદવાર હતો ત્યારે કામ ચાલુ થઈ ગયા.
ઉપર તો ઉપર
અમારો વિસ્તાર બહુ પછાતનો છે. અમારા કુરજી બાપા હતા ત્યારે બહુ મહેનત હતી. કુરજી બાપા સંસદ સદસ્ય હતા, એ પોતે સ્થાનિક હતા, એણે બહુ કામ કર્યું, મહેનત કરી છે. હું એટલે આ છોકરો મહેનત કરશે તો આ આગળ વધશે, હજી કહું છું.
સુરતભાઈ છે આપણી સાથે, કેવી રીતે આ જીતને જોઈ રહ્યા છે?
નહીં, બિલકુલ આ visavadar ની જનતાની, gujaratની જનતાની જીત છે. visavadare જે નક્કી કર્યું હતું અને જે એના મનમાં હતું એ આજે આપણે અહીંયા પરિણામ સ્વરૂપ જોઈ રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયા જેવો નેતા આજે gujaratને અને visavadarને મળ્યો છે. હું એવું માનું છું કે gujaratના રાજનીતિક ફલક ઉપર એક નવો સૂરજ ઉગ્યો છે અને એ નવો પ્રકાશ આપશે, નવી પરિવર્તન સાથે gujaratની અંદર gujaratના લોકો માટે એક ક્રાંતિકારી કામ હવે જે છે એ થવા જઈ રહ્યું છે.
સુરતભાઈ, 2027નું રણસિંગુ આપ માટે અહીંથી ફૂંકાઈ ચૂક્યું છે?
બિલકુલ, gujarat માટે આ પરિવર્તનની વાત છે. gujaratના લોકો જે ઈચ્છતા હતા અને તમામ ભાજપની તાકાતની સામે આ જીત જે છે એ સામાન્ય લોકોની, gujaratના લોકોની જીત છે. ભાજપે તમામ તાકાત લગાવી હતી, એમની આખી આખી સરકાર, મંત્રીઓ, સંત્રીઓ, 150થી વધારે ધારાસભ્યોએ મહેનત કરી હતી. એમ છતાં gujaratના લોકોએ, visavadarના લોકોએ આ જવાબ આપ્યો છે અને મને પૂરો ભરોસો છે કે 2027ની જે પરિવર્તન છે એની શરૂઆત આજે visavadarથી થઈ છે.
બિલકુલ, 2027.
સાહેબ, એક નાની વાત કરવા માંગુ છું, સાવ એક 10 શબ્દની વાત છે કે ભાજપના 156 લોકો અત્યારે અમારો ગોપાલ ઇટાલિયા જીત ઉપર છે, જીત થઈ ચૂકી છે. 156 લોકો અમારા ગોપાલ ઇટાલિયાને અગર તમારે અત્યારે અહીંયાથી જીતા છે એને ખરીદવું હોય એવી કોઈ દુનિયાની નોટ નથી બની સાહેબ. gujarat નહીં, ભારત નહીં, આખી દુનિયામાં ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે એવો કોઈ રૂપિયો પૈસો બન્યો નથી સાહેબ. હું એક આમ આદમી પાર્ટીના થકી કહેવા માંગુ છું, હું આમ આદમી પાર્ટી છું, લેકિન હું આમ આદમી પાર્ટીના થકી કહેવા માંગુ છું, તમારામાં તાકાત હોય ભાજપ આવ તો ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાડી શકે, ખરીદીને બતાડી. અમારી સેના તમને બતાડશે કે આ ગોપાલ ઇટાલિયાની શું તાકાત છે સાહેબ. હું તમને કહું છું કે એવી નોટ બતાડી દો કે ગોપાલ ઇટાલિયાને ખરીદે, તમે કેટલા લોકો ખરીદી ચૂક્યા છો, ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાડો. એટલે હું અને તમારા, હું મારી ગરદન તમારા નીચે રાખવા તૈયાર છું સાહેબ, તમારા ચપ્પલની નીચે ગરદન રાખવા તૈયાર છું. ગોપાલ ઇટાલિયા ઉપર મને મારી જાનથી ભરોસો વધારે છે સાહેબ, મારી ઈમાનથી ભરોસો વધારે છે સાહેબ.
શું કહેશો આપ?
ખેડૂતો 2 મહિના થયા લાગી ગયા હતા અને એને એમ જ એક નક્કી કરી લીધું હતું. ગોપાલ ઇટાલિયા પહેલાં આવ્યો, ગામો ગામ રેખડો, એટલે એને મનમાં નક્કી જ કરી લીધું હતું કે ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે. પછી ભાજપવાળા પાછળથી આવ્યા તો ભાજપવાળાને કોઈ મત ન દે એ ફાઇનલ જ હતું. ગોપાલ ઇટાલિયા એક પણ રૂપિયાનો ખર્ચો ન કરે તો માણસોએ મન મનાવી લીધું હતું કે ગોપાલ ઇટાલિયાને પૂરતી રીતે ઊંચી લીડથી જીતાડવાનો છે. અને ભાજપવાળાએ ભજીયાના પ્રોગ્રામ કર્યા, દુનિયાના પૈસા વાપર્યા, 2-2 લાખો રૂપિયા બેંક પકડાણા, કોંગ્રેસવાળાના પકડાણા, પણ કોઈનું કંઈ ફાવ્યું નહીં. અને ગોપાલ ઇટાલિયા એક પણ રૂપિયો બગાડ્યા વગર જીતી ગયો છે. અને આની સામે ગોપાલ ઇટાલિયા સામે 40 ધારાસભ્યો, સંસદ સભ્યો બધાય મૂક્યા હતા visavadarમાં. કા શું કરવાને મૂકવા પડે? તમારે એક જણો લડતો હોય તો એની વાત શું કરવાને 40 જણાને મૂકવા પડે? તમે એમ કહી દો કે અમે ખોટા છીએ અને ગોપાલ ઇટાલિયા સાચો છે. ગોપાલ ઇટાલિયાને એટલે એની સામે 40 જણા મૂકવા પડ્યા, પણ 40 જણાનું કોઈનું કંઈ ન આવ્યું. અને એમાંથી એક જ માણસ સાચો હતો, જયેશભાઈ રાદડિયા. જયેશભાઈ રાદડિયા સાચા હતા, પણ જયેશભાઈ રાદડિયાનું ત્યાં હાયલું નહીં તોય. અને એ એક જ ભાજપમાંથી સાચો માણસ હતો, એને રસ્તાને બધું જોઈ લીધું, પછી એ હોતન નીકળી ગયા. અને આમાં આમ આદમી પાર્ટીનો ગોપાલ ઇટાલિયાને જીતાડવાનું ખેડૂતોએ મન મનાવી લીધું હતું. માંડવીની વાવણી વાવવા પછી જ આવી છે, પેલા મત નાખવો છે ગોપાલ ઇટાલિયાને, એવું બધું નક્કી કરી લીધું હતું. અને માંડવી વાવીશું ને તો ફાલ વધારે લાગશે, ગોપાલ ઇટાલિયાને જીતાડો ને તો જ.
આ અહીંયાના લોકો તેમણે કહ્યું કે અહીંયા જે ગોપાલ ઇટાલિયા જે છે તેમની લીડ જે 15,000થી 17,000ની મનાઈ રહી છે અને જીતનો એટલો બધો વિશ્વાસ અહીંયા લોકોને મળી ગયો કે ગોપાલ ઇટાલિયા માટે તેમણે કામ કર્યું હતું. આ તેમના કાર્યકર્તાઓ છે, વિસાવદરની જનતા છે, તેમણે આખરે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. ગોપાલ ઇટાલિયાને જે જીતનો તાજ કહેવાય તે વિસાવદરની જનતાએ પહેરાવ્યો છે અને વિધાનસભાની અંદર ગોપાલ ઇટાલિયા જે છે તે હવે તેમના કામો કરશે તેવો ચોક્કસપણે વિશ્વાસ જે છે તે આ જનતાને અત્યારે દેખાઈ રહ્યો છે અને એક અનેરો ઉત્સાહ ગોપાલ ઇટાલિયાની જીતથી વિસાવદરની જનતામાં જોવા મળી રહ્યો છે. તમામ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ અને સબસ્ક્રાઇબ કરી પડે પડના અપડેટ્સ અમે તમને આપતા રહીશું.